નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/2/2026, વાર ગુરુવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1644 રૂપિયા, જીરું 3200થી 4570 રૂપિયા, એળા 900થી 1200 રૂપિયા, ચણા 800થી 1110 રૂપિયા, મરચા લાલ 2000થી 3460 રૂપિયા, મેથી 500થી 800 રૂપિયા, અડદ 1000થી 1300 રૂપિયા, મગ 1200થી 1200 રૂપિયા, તુવેર 850થી 1550 રૂપિયા, ધાણા 1000થી 1715 રૂપિયા, સોયાબીન 950થી 1069 રૂપિયા, લસણ 700થી 1000 રૂપિયા, બાજરી 300થી 470 રૂપિયા, તલકાળા 2000થી 2850 રૂપિયા, તલ સફેદ 1500થી 2079 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 519 રૂપિયા, ઘઉં લોકવન 434થી 500 રૂપિયા, મગફળી 1020થી 1520 રૂપિયા, કપાસ 1250થી 1600 રૂપિયા.